ભાઈ ભાઈ બહુ મોંઘું Drowing હો, કોઈને લેવું હોય તો કહેજો.
અને પચાસ લાખ નું આખું ભીંડું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા બ્લોગમાં. આજ છે રવિવાર, રવિવારના દિવસે જોઈએ તો ફર્સ્ટ ક્લાસ અમે ઉઠી ગયા છે મોડા મોડા આઠ વાગે ને નાસ્તો થઈ ગયો છે અમારો.
એ યાર,
જય સોમનાથ, જય સોમનાથ, હર હર મહાદેવની સાથે આજનો નાસ્તો અમારો પૌવા બટેકા બનાવી દીધા છે અને તેની સાથે દૂધ.
જય સ્વામી.
ચાલો મિત્રો, શુભ સવાર થઈ ગઈ છે, બહુ મજાનો દિવસ ઉગ્યો છે આજે. જોઈએ શું થાય છે. જો વાગી ગયા છે દસ અને અહીંયા તો અમારે કહેવાય ને આપણે ચાલુ છે Drowing સ્પર્ધા છે, કારણ કે એ તો માસ્ટર હે, બરોબર. ટમેટા, રીંગણા, શાકભાજી બધું લાવી દીધું છે. હવે બહુ ભાવ મોંઘા થઈ ગયા ને?
આ પચાસ રૂપિયાનું એક, આ સો રૂપિયાનું એક, આ એક હજારનું એક, પછી આ એક કરોડનું ચાર,
હા બરાબર. ઓહો હો, પચાસ લાખનું એક, એક કરોડનું ચાર.
અડધું ભીંડું.
ભાઈ ભાઈ બહુ મોંઘું Drowing હો, કોઈને લેવું હોય તો કહેજો.
અને પચાસ લાખ નું આખું ભીંડું.
બરોબર.
અને આ રહ્યું એક કરોડ નું અડધું મરચું અને
આ તો આવો અડધું મરચું એક કરોડનું,
અને બે કરોડ નું આખું મરચું.
આખું મરચું. તો ભાઈ આવી રીતે અત્યારે શાકભાજીના ભાવ હે ને કે ને મન ફાવે એમ ઉલારા મારી રહ્યા છે અને મોંઘવારી માઝા મૂકી રહી છે મિત્રો.
એ ભાઈ લાય ને
વરસાદ એટલો પડી રહ્યો છે, જ્યાં પડે છે અહીંયા અને જ્યાં નથી ત્યાં કંઈ નથી, અને આવું છે મિત્રો. અને અત્યારે કંઈક આવી જ પરિસ્થિતિઓ અમારા મિડલ ક્લાસ લોકોની થઈ રહી છે.
ઉભા રહો તમે.
તો તમને જોઈને ખૂબ જ ખુશી થઈ છે કે ભાઈ ભાઈ શું ચિત્ર દોર્યું. અને શું કહેવા માંગા ચિત્ર કંઈ કહેશો?
ફૂલ વરસાદ પડી રહ્યો છે, બધું પાણી ભરી ગયું છે, ગટરમાં પાણી જતું નથી.
બરાબર, હા
રસ્તો છે, આ ભાઈ ઊભો ઊભો જોવે છે.
હા
ઘરમાં લાઈટો ચાલુ છે, કલર ગુલાબી છે, એમ છે.
બરાબર. તો મિત્રો જો એને પોતાના અહીંયા અમે જે રહીએ છીએ એની કથા બતાવી છે, બરાબર, કે અહીંયા અમે રહીએ ને તો ફૂલ વરસાદ આવે ને એટલે ગટરો બ્લોક થઈ જાય છે, અને ગટરો બ્લોક થયા પછી પરિસ્થિતિ અમારી કંઈક આવી હોય છે, બરાબર. કારણ કે અમારા ઘરની બાજુ જેમ કે જુઓ તમે અહીંયા લગાવેલો છો પથ્થર, આવી રીતે બધાના ઘરે લગાવેલા છે. તો તમે જુઓ છો પથ્થર કે એક ફૂટ ઉપર અમે પથ્થર લગાવેલો છે કે જ્યાં આવી રીતે બધા ઊભા હોય અને જુઓ કે ભાઈ હવે ક્યારે વરસાદ બંધ રહે તો નહીં તો હમણાં આ ઘરમાં પાણી આવશે.
અમુક ને
તો આ જ પરિસ્થિતિને અહીંયા બતાવેલી છે, બરાબર. અમારે આ જ સેમ ટુ સેમ ટાઈપનું ઘર છે અને એને પોતાની કલા બતાવી છે મિત્રો, બરાબર.
અમે
કેવું લાગ્યું છે જરા કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો, બરોબર.
હું વર્ષો કાલ બહુ
અને ને કાલ્પનિક કહેવાય વસ્તુ, કેવી કહેવાય?
હમ કાલ્પનિક.
કાલ્પનિક દુનિયા કહેવાય. કેવી આપણે વિચારવીને એવી દુનિયા, બરોબર.
કાલ કોલેજ એટલે કઈ દૂધ તો નહીં
ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ ચિત્ર દોરાઈ ગયા છે ને હવે ચિંતનને પણ નાવાનો સમય થઈ ગયો. બાબુ તો મારો ફર્સ્ટ ક્લાસ નહીં લીધું છે ટનાટન. તો મિત્રો જુઓ, અહીંયા અમે હે ને આજે મતલબ કે ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમાના હિસાબે એક વિડીયોનું શૂટિંગ કરી રહ્યા છીએ, જેમાં અમારો પ્રતિક ગુરુનું મહત્વ વિશે સમજાવવાનો છે. તો હવે અત્યારે બ્રેક પડ્યો છે, તો એના માટે આવી ગયો છે. જો દંત્યો બંત્યો પાણી બધું જ વસ્તુ આવી ગઈ છે, બરાબર. તો ભાઈ સેવા કરો. આપણા કહેવાય ને મોડલ છે જોરદાર. જોઈ લો મિત્રો, વાળ બાળ બધું સવા સબ થઈ રહ્યું છે કમ્પ્લીટ. એક્ટર તો એમના કહેવાય ને મોટા ભાઈ બધી જ સેવા કરી રહ્યા છે. અને તો મિત્રો જુઓ તો કહેવાય ને અત્યારે માંડ માંડ શૂટિંગ પૂરું કરી નાખ્યું બધું. જોયું કેવો છે વિડીયો જોઈએ છે. અને હવે થઈ ગયો છે એક વાગી ગયો છે, તો જમવાનો ટાઈમ. ખૂબ જ ગરમી થઈ ગઈ, કારણ કે પંખો પંખો પર પાસે માઇક બાઇકની સુવિધા નથી, તો કહેવાય ને આમ વાર લાગે અને ગરમી પણ બહુ થાય. અને મોટા ભાઈ અમારા લાવવા મળ્યા છે હવે જમવાનું બધું. ચલો છોટો આવી જાઓ, એક વાગી ગયો છે. ચલો જમી કરીને મળીએ મિત્રો. હજુ જવાનું છે બજારમાં અમારે, નહીં?
માં દડો લેવો.
હા, દડો લેવા ને જોઈએ હવે.
નો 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 નો.
તો મિત્રો જો અભી આવી ગયા છે અમે બાઇક રિપેર કરવા માટે. ગેરિંગ જતી રહેલી છે, જો આપ્યું છે રિપેર કરવા માટે. થઈ જાય પછી જઈએ લઈને. દેખો ભૈયા. તો મિત્રો જોવો તો અમે આવી ગયા છે અત્યારે સનાતન કહેવાય ને અહીંયા સ્થાપના છે આપણા શંકર પાર્વતી ને, શંકર પાર્વતી કે જય પાર્વતી?
તો ચલો ગાઈસ, અત્યારે આપણે આરતીનો સમય થઈ ગયો છે, તો આરતી કરી.
શંકર પાર્વતી ના વ્રત છે અમારા બેન બાના. જય માતાજી બોલ.
જય માતાજી.
હા, અને હવે આરતી નો ટાઈમ છે, તો જો મિત્રો આપણે લેશું આરતી નો લાવો. તમે બધા બના રહ્યા છો બ્લોગમાં એન્ડ સુધી.
હર હર મહાદેવ. જય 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 ભોળેનાથ મહાદેવ શિવ શંકર.
હાલો કાકા ઉપર.
તો જો મિત્રો, ભેગા થઈ ગયા છે ત્રણે ભાઈઓ અને અમારા બ્લોગર એવા Tarun Solanki vlogs. Yes boss. તો મિત્રો જો પૂજા આરતી થઈ ગઈ છે, મસ્ત મજાની આરતીનો લાભ લીધો અને આયા હતા, બરાબર. અહીંયા બીજું પણ કામ હતું પણ એ તો હાજરમાં નથી એટલે એ નહીં થાય, બરોબર. અમને અહીંયા જવાનું હતું કે અહીંયા સર તો અમને કે જતા આવજો એકવાર આવે એટલે, પણ હવે એમને હાજરમાં સર નહીં, બરોબર ને? કેન્સલ રહ્યું.
સાદી સાદી જોડે જી આવજે જી આવજે કે.
કાલ હાજે વાત થઈ હતી.
પેલા રવિવાર ન કાલ નહીં, પેલા રવિવારે આવો તો ભાઈ.
ઠીક છે તાણે મિત્રો, જો આવું છે તાણે, આ તો થાય મિસ્ટેક તો થઈ જાય, રામાયણ ચાલ્યું જાય. ચલો, આઈફોન હોય તો જોરદાર લગા રહ્યો, બાકી સાદા કેમેરામાં કઈ બતાય નહીં. તો પડી ગઈ છે સાંજ અને પુલ ઉપરની થઈ ગઈ છે લાઇટો, કેટલી શાનદાર લાગે છે તમે જોઈ શકો છો. થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા હવે આપણે થઈ ગયું છે જમવાનું તૈયાર, તો આપણે જઈએ નીચે. ચાલો, શું છે જમવામાં બતાવીએ તમને. હા ભાઈ, વાંધો નહીં, પહેલાં ખાઈ લેજો. પાર્ટી જામી જઈ, બટેકાનું શાક અને
શું ખાવા?
અરે મારા બેટા જોયું, આ બાજુ બે ભાઈ અને આ બાજુ બે પાડોશી.
એ તમે જાઓ.
ચલો જશું.
ચલો.
ચલો તરુણ બ્લોગર, તમે બ્લોગમાં થોડું ધ્યાન આપજો, તમારા બહુ બ્રેક રહી જાય, ફિક્સ ટાઈમિંગ કરો.
ના બનાવ બનાવ.
હા, જો આવી કમ્પ્લેન થાય પછી આપણા જે પ્રેક્ષકો હોય ને એ બી એવું જ થાય, આ ના કે ઠેકાણા જવા દે ને, કોકડી કોકડી બનાવે. એટલે આપણે ફોકસ કરો, પૂરું કામ કરો, બરાબર? ઠીક છે બાબુ, ચલો તાણ મળીએ કાલે. ચલો હવે ઘરે જઈને બ્લોગનો કરશું આપણે. ચલો મિત્રો મળીએ, બાય બાય, જય સોમનાથ.
અચ્છા કર ના કર.
જય સોમનાથ બોલો, હર હર મહાદેવ.
જય સોમનાથ, હર હર મહાદેવ.
ચાલો નીકળશું, લઈ લો ઠેલો.
H A R H A R M A D We are મહાદેવ.
હા હા, ચલો, હર હર મહાદેવ.
મારે મહાદેવ.
સો મિત્રો જુઓ તો હવે વાગી ગયા છે રાતના અગિયાર, આવી ગયા સનાથલથી અને મોડું થઈ ગયું થોડું, વિડીયો એડિટિંગ બાકી હતું તો વિડીયો એડિટિંગ કરીને લગાવી દીધો છે, અપલોડ કરી નાખ્યો છે મિત્રો. તો ચલો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.